આજે વિશ્વ ચકલી દિવસ છે, પરંતુ આજના આધુનિક યુગમાં ચકલીઓ ગાયબ થવા માંડી છે અને તેના પાછળનું જો કોઈ કારણ હોય તો તે મોબાઈલ ટાવરોનું રેડિયેશન. મોબાઈલની વધતી જતી ફ્રીક્વન્સીને પગલે આ ચકલીઓ નામશેષ થવા માંડી છે કે સવારના અને સાંજના સમયે લોકોને ચકલીઓનો કલરવ સાંભળવા મળતો હતો, પરંતુ વર્તમાન સમયમાં આ કલરવ ગાયબ થઈ ગયો છે. વધી ગયેલા સિમેન્ટ કોન્ક્રીટના જંગલોએ પ્રાકૃતિક જંગલોનો નાશ કરી દીધો છે અને પક્ષીઓના આધાર સમાન વૃક્ષો ગાયબ થવા માંડ્યા છે. આટલું ઓછું હોય તેમ જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થયો તે ટેકનોલોજી માનવ જીવન માટે તો ખૂબ જ ઉપયોગી સાબિત થઈ, પરંતુ પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ. જેમ કે મોબાઈલનો આવિષ્કાર થયા બાદ દિન પ્રતિદિન તેમાં પણ ક્રાંતિ જોવા મળી. 2G, 3G, 4G અને હવે તો 5G આવી ગયું. મોબાઈલની જનરેશન જેમ જેમ બદલાતી ગઈ તેમ તેમ તેનો ઉપયોગ વધવા માંડ્યો, પરંતુ બદલાતી જનરેશન સાથે મોબાઈલના સિગ્નલ અને ફ્રીક્વન્સી પણ વધવા માંડી અને તેની સીધી અસર ચકલીઓ પર પડી. અનેક સંશોધનો જણાવી રહ્યા છે કે મોબાઈલના ઘાતક વિકિરણો ચકલીઓ માટે જીવલેણ છે અને તેનું પરિણામ પણ હવે જોવા મળી રહ્યું છે. સવાર સાંજ ઘરના આંગણામાં માળો બનાવીને કલરવ કરતી ચકલીઓ નામશેષ થવા માંડી છે. આજે સમય એવો આવી ગયો છે કે ચકલી દિવસ પર અહેવાલ તૈયાર કરવા માટે પણ ચકલીઓ જોવા નથી મળી રહી. ત્યારે પર્યાવરણ પ્રેમીઓ જણાવી રહ્યા છે કે વધતી જતી ટેકનોલોજી ચોક્કસથી માનવ જીવન માટે ઉપયોગી છે, પરંતુ તેનો સીમિત માત્રામાં ઉપયોગ કરવામાં આવે તો નામશેષ થવાની કગાર પર પહોંચેલા ચકલીઓ જેવા જીવોને નવજીવન આપી શકાય, જેથી પૃથ્વીના જીવનચક્રને પણ જાળવી શકાય.
આજે વિશ્વ ચકલી દિવસ છે. યુનેસ્કો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પહેલાં આપણે દેખતા તો સવારે ઉઠતા તો દરેક ઘરના આંગણે ચકલીનો કલરવ સાંભળવા મળતો, પરંતુ ટેકનોલોજીના એમાં ખાસ કરીને આ મોબાઈલ ટેકનોલોજીના યુગમાં આજે ચકલીની જાત છે એ લગભગ શહેરી વિસ્તારમાંથી તો વિલુપ્ત થઈ ગઈ છે. હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક જોવા મળે. આ જે સંસાર આપણે ટેકનોલોજીનો ઉપયોગથી આપણી જીવનનો મહત્ત્વનો અંગ બની ગયું છે, પરંતુ સંસારનું જે સૃષ્ટિચક્ર છે એમાં પશુ પક્ષી માનવ સમાનનો એક સમાન અધિકાર છે. તો ટેકનોલોજીના યુગના કારણે એક આખી જાત વિલુપ્ત થઈ ગઈ, તો યુનેસ્કો દ્વારા પણ એને એક મુહિમ ચલાવવામાં આવે છે. પરંતુ આપણે જો આ ચકલીની જાત હજુ પણ બીજા પશુ પક્ષીઓને બચાવવા હોય તો એક ટેકનોલોજીનો સીમિત પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ટેકનોલોજી આપણા જીવનનું અંગ બની ગઈ છે, પરંતુ તેનો જો સમગ્ર માનવજાત તેનો સીમિત પ્રમાણમાં ઉપયોગ કરે તો પણ હજુ આ જે સૃષ્ટિચક્ર છે એ સંસારનું ચાલે જાય.
પૃથ્વી પર દરેક જીવ એક જીવન ચક્રનો ભાગ છે અને જો તેમાંથી કોઈ પણ જીવ નામશેષ થઈ જાય તેની માનવ જીવન પર પણ વિપરીત અસર થઈ શકે તેમ છે. ત્યારે આ બાબત પર હવે લોકોને ગંભીર બનવાનો સમય આવી ગયો છે. આજે ચકલી દિવસ પર જે રીતે ચકલીઓ નામશેષ થવાની કગાર પર પહોંચી ગઈ છે.
તેને જો બચાવવામાં નહીં આવે તો આવનારી પેઢીઓ આ ચકલીઓને માત્ર ચિત્રોમાં જોઈ શકશે.
નાના બાળકને જ્યારે તેના માતા પિતા બોલતા શીખવાડે છે ત્યારે તેને એવું કહે છે કે ચકલી બોલે ચી ચી, પરંતુ અત્યારે એ જ ચકલી નામશેષ થવાની કગાર પર પહોંચી ગઈ છે. યુનેસ્કો દ્વારા દર વર્ષે 20 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે રીતે પૃથ્વી ઉપરથી ચકલીઓ ગાયબ થઈ રહી છે તેને બચાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વૈજ્ઞાનિક તારણો પ્રમાણે જોઈએ તો જે શહેરી વિસ્તારોમાંથી ચકલીઓ ગુમ થઈ છે તેની પાછળનું મુખ્ય કારણ મોબાઈલનું રેડિયેશન છે. જે રીતે ટેકનોલોજી આગળ વધી રહી છે અને લોકો માટે ઉપયોગી સાબિત થઈ રહી છે, તે જ ટેકનોલોજી પર્યાવરણ માટે પણ હાનિકારક સાબિત થઈ રહી છે. ત્યારે મોબાઈલનો ઉપયોગ કરવો ઉપયોગી તો છે જ, પરંતુ સાથે સાથે જે નામશેષ થઈ રહી છે ચકલી તેને બચાવવા માટે તેનો ઉપયોગ પણ સીમિત પ્રમાણમાં કરવામાં આવે તો ટેકનોલોજીનો ઉપયોગ પણ થઈ શકે અને પર્યાવરણનો જતન પણ થઈ શકે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.